ત્યારે સેવાલીયા નજીક મહીસાગર નદીનું સાગર સ્વરૂપ જોવા મળ્યું હતું. બે કાંઠે ભયજનક સપાટીએ મહીસાગર નદી વહી રહી છે. પંચમહાલ, ખેડા અને વડોદરાનો ક્વોરી ઉદ્યોગ અહીંયા ઠપ થયો છે. ત્રણ જિલ્લાના એકસો પચીસ જેટલા ક્વોરી લીઝો પાણીમાં ગરકાવ થયા છે. પાણીની સપાટી વધે તો નીચાણવાળા ગામોને અસર થઈ શકે છે. ખેડાની અત્યારે આ પરિસ્થિતિ સર્જાઈ છે, જ્યાં ત્રણ જિલ્લાના એકસો પચીસ જેટલા ક્વોરી લીઝો પાણીમાં ગરકાવ થયા છે. ભયજનક સપાટી અત્યારે વટાવી ગઈ છે. મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. પંચમહાલ, ખેડા અને વડોદરાનો ક્વોરી ઉદ્યોગ અહીંયા ઠપ થયો છે.
ખેડા જિલ્લા ઉપર હવે પૂરનો ખતરો મંડાઈ રહ્યો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ મહીસાગર નદીમાં એટલે કે કડાણા અને પાનમ ડેમમાંથી વણાકબોરી ડેમમાં પાણી છોડવામાં આવ્યું અને તે પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવતા અત્યારે કહી શકાય કે જે મહીસાગર નદી છે તે બે કાંઠે વહી રહી છે અને ભયજનક સપાટીને પાર કરી અને આગળ વધી છે. વાત કરવામાં આવે વણાકબોરી ડેમની, તો વણાકબોરી ડેમ અત્યારે વ્હાઇટ સિગ્નલ લગાવવામાં આવ્યું છે. બસો છત્રીસ પોઈન્ટ પચાસની સપાટીની ક્રોસ કર્યા બાદ હજુ પણ પાણીની આવક યથાવત રહેતા હવે જળ સપાટીમાં ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. આ પાણીની અંદર અત્યારે ખેડા, આણંદ, મહીસાગર અને પંચમહાલની એકસો પચીસથી વધારે જે ક્વોરી ઉદ્યોગ છે તેની માઇન્સો જે નદી તટમાં આવેલી હતી તે તમામ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અને આ જે દ્રશ્યો છે તે સેવાલિયા જૂના ઓવરબ્રિજના છે, જ્યાંથી અત્યારે આ પાણી મોટી સંખ્યામાંથી પસાર થઈ રહ્યું છે અને આ જ પાણી આણંદ અને વડોદરાના કેટલાક નીચાણવાળા ગામોને ડૂબાડી દે તેવી પરિસ્થિતિ રચાય. પરંતુ હવે જો ઉપરવાસમાં હજુ પણ વરસાદ યથાવત રહ્યો તો પૂરની પરિસ્થિતિ વધુ વણસી શકે તેવું દેખાઈ રહ્યું છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, સેવાલિયા.